શ્રી હરિએ માતાને ઉપદેશ આપતા કહ્યું, ભગવાનની માયા સૌ લોકને મોહ પમાડી સંસારમાં ભટકાવે છે. જે ભગવાનને શરણે જાય છે તે તેમની માયાને તરે છે. બીજો કોઈ કોટી સાધને કરીને પણ તરતો નથી. ગઢપુરમાં જીવા ખાચરના દરબારમાં સંતોને વાત કરતા શ્રી હરિએ કહ્યું, સત્સંગ તો સૌ કરે છે, પણ જેવો ખપ હોય તે પ્રમાણે અંગવૃદ્ધિ પામે છે. અમારો જેણે આશ્રય કર્યો છે તેમાં માયાના ગુણ રહેવા નહીં દઈએ. એવા શુદ્ધ કરીશું કે ફરી તે અશુદ્ધ જ ન થાય. શુદ્ધ કરવા માટે જ અમે નિયમ ધર્મ પળાવીએ છીએ, સંતોના પ્રકરણ ફેરવતા રહીએ છીએ. શ્રી હરિએ મુક્ત મુનિને ભોજન લેતા વાત કરી, જીવને અનંત જુગથી માયાનું બંધન વળગ્યું છે. તેને માયાથી મુક્ત કરવાનું તાન ભગવાન અને ભગવાનના સંતને છે. સ્થાવર, જંગમ સર્વત્ર માયાનો પ્રભાવ પ્રગટ જણાય છે. તેમાં માયા પાર ચૈતન્ય અણુ અણુમાં દિવ્ય રૂપે વ્યાપીને રહ્યું છે. એ અમાયિક હોવાથી જ્ઞાનચક્ષુ સિવાયના કોઈ તેને ક્યારેય દેખી શકતા નથી. જેમ શેરડીના સાંઠામાં રસ, ગોળ, મિસરી અને સાકર ગુપ્તપણે રહ્યા છે, તે જ્ઞાનીજન જાણે છે અને જેની જેવી રુચિ તેવું ફળ તે શેરડીમાંથી મેળવે છે. તેમ બંધન અને મોક્ષ બંને ગુણ માયામાં છુપાયા છે. જેવો ગુણ સેવે તેવું ફળ તે પામે છે. માયામાંથી છૂટવા ભગવાન તેને મનુષ્ય તન આપે છે. તેમાં પણ જે અજ્ઞાની રહે છે તેને પાપીઓમાં પણ પાપી જાણવો. મુલેન્દ્ર નૃપને શ્રીહરિએ કહ્યું, માયા અકળ અને અરૂપી છે. તેમાં અનંત સુખ દુઃખ ભર્યા છે. સત અને અસત રૂપે તે કહેવાય છે. જડ, દુઃખ અને મિથ્યા તેનું નામ છે. અનંત બ્રહ્માંડ તેને વશ છે. આવરણને વિક્ષેપ અનંત પ્રકારના તેમાં રહેલા છે. સંકલ્પ વિકલ્પ, અહમ મમત્વ અને અપાર હર્ષ શોકને તે કરાવનારી છે. મહાપ્રલય સુધી તે રહેનારી છે. પછી ભગવાન તેને અક્ષરમાં લીન કરી દે છે અને જ્યારે બ્રહ્માંડ રચવાની ઈચ્છા કરે છે ત્યારે તે દીઠામાં આવે છે. મૂળ પુરુષ સહિત તે ભગવાનના સંકલ્પ પ્રમાણે કરે છે. ભગવાનના સંકલ્પથી માયા મૂર્ત રૂપ ધરે છે ત્યારે તેના સંકલ્પ પ્રમાણે દેખાય છે અને સંકલ્પ ન કરે ત્યારે જેમ બાજીગરના સંકલ્પમાં કંઈ દેખાતું નથી તેમ કાંઈ દેખાતું નથી.
મનના સંકલ્પને આધીન માયાની પ્રવૃત્તિ નિવૃત્તિ છે. મૃત્તિકામાં કાંઈ ઘાટ દેખાતો નથી, પણ જે પ્રમાણે કુંભાર સંકલ્પ કરે તેવો ઘાટ બની આવે છે. તેમ ભગવાનને જેવું કાર્ય કરવું હોય તે પ્રમાણે સંકલ્પ કરે છે અને તે પ્રમાણે કાર્ય થાય છે. સત્સંગમાં મોક્ષ માર્ગમાં જે વિપરીત મતિ તેનું નામ જ મૂર્તિમાન માયા છે. મેઘપુરમાં શ્રીહરિએ વાત કરતા કહ્યું, કલ્પવૃક્ષ ને ચિંતામણી શ્રેષ્ઠ ધન છે. તેમાં કલ્પવૃક્ષ છે તે હોય ત્યાં ને ત્યાં રહે, પણ આપણી ઈચ્છા પ્રમાણે સાથે આવે નહીં. ચિંતામણી સાથે આવે, પણ મર્યા પછી બંનેમાંથી કોઈ મોક્ષ માટે કામ લાગે નહીં. બંને હરિભક્તને વિઘ્ન કરે છે. ભગવાનના સામર્થ્યની દ્રષ્ટિએ સર્વે પદાર્થ નિર્જીવ છે, માટે ભગવાન વિના ક્યાંય ચોંટવું નહીં. શ્રી હરિએ તેરા ગામે રામનવમીનો ઉત્સવ કર્યો અને સંતોને ઉદ્દેશીને વાત કરતા કહ્યું, માયાનો વેગ અપાર છે. તેણે નારદ જેવાને પણ મરકટ મુખા કર્યા છે. પરાશર, સૌભરી, ચ્યવન વગેરે ઋષિ તથા ઇન્દ્ર, ચંદ્ર, બ્રહ્મા, શિવ વગેરે દેવને પણ વિઘ્ન કર્યું છે. હજારો માણસોને તોપે ઉડાવી દે તેવો સમર્થ હોય તો પણ મનનું કહ્યું માનતા તેને શરમ રહેતી નથી. આ દેહમાં જીવ વિનાનો જે સાજ માત્ર છે તે માયા છે. દારૂ અને અગ્નિ જુદા રહે ત્યાં સુધી ઉડે નહીં. તેમ બહુ લાજ મર્યાદા રાખતો હોય અને અપકીર્તિથી ડરતો હોય તેને મન લોપે નહીં. કાયાનગરમાં જીવ રાજા છે, ઇન્દ્રિયો અંતઃકરણ એની પ્રજા છે. રાજા પ્રજાને જો કબજે ન રાખે તો તે રાજા થઈ બેસે અને જીવ દુખી થાય. જીવ વિના દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણ કંઈ પણ સંકલ્પ કરવા શક્તિમાન નથી. જીવ ધારે તો તેને દાબીને વર્તી શકે, પણ જો દેહાદિકનું અયોગ્ય કહ્યું માને તો સત્સંગના સુખથી ભ્રષ્ટ કરે. મન કાફરમાં કાફર અને શૈતાનોમાં શૈતાન છે. જીવનો મિત્ર થઈને જીવને હેરાન કરે છે. સંત ક્યારેય મનનો વિશ્વાસ કરતા નથી. મુક્ત મુનિએ શ્રીહરિની વાત કરતા કહ્યું, શ્રીહરિ કહેતા, જે મનના કહ્યામાં વર્તે છે તેને માયા ગળી જાય છે. તે સત્સંગી હોય છતાં અભાવ લઈને પાછો પડી જાય છે. માટે સંતનો, હરિભક્તનો કે અમારો કોઈ અભાવ લેશે તો તે દિવસે દિવસે ક્ષયરોગી જેમ ઘટી જશે.
સારંગપુરના જીવા ખાચરના દરબારમાં શ્રી હરિએ હરિજનોને કહ્યું, અમે બેઠા છીએ ત્યાં સુધી તો માયા અને અસુરનું લેશ પણ ચાલશે નહીં. વળી સંત સંતનું હિત કહેશે ત્યાં સુધી માયાનું જોર નહીં ચાલે, પણ એકબીજાની મોટપ દેખીને સહન નહીં કરે ત્યારે માયા અને અસુર પ્રવેશ કરશે. ઉપરથી તે પ્રીતિ રાખશે ને અંદરથી બહુ જુદા રહેશે. ગઢપુરમાં શ્રીહરિ હરિજનોને વાત કરવા લાગ્યા કે જેટલી કંઈ અમાયિક વાત છે તે સત્સંગમાં જ રહેલી છે, જેનાથી પ્રગટ મોક્ષ મળે છે. માઇક જનને આ વાત દેખ્યામાં આવતી નથી. માઇક જનોની સમજણ માઇક છે, જેની ગતિ જ ભૂચર જમીન પર ચાલવા પૂરતી હોય તે ગોચર ગતિ દિવ્ય આત્માની સમજ ક્યાંથી લઈ શકે? સૂર્યને વાદળું ઢાંકે તેમ આત્માને માયા ઢાંકી દે છે. તેને લીધે આત્માનું બળ હણાઈ જાય છે ને તે માયામાં લપટાય છે. જીવમાં ભગવાન સિવાય જેટલા ઘાટ થાય છે તે માયા છે. તે માયા ઓળખાતી નથી. હરિજનને જ્યાં સુધી જગતના ઘાટ છે ત્યાં સુધી અંતરમાં સુખ થતું નથી. જ્ઞાનરૂપી સુદર્શન ચક્ર જેને હાથ લાગ્યું તે માયાનું આવરણ કાપે છે. શ્રી હરિએ જીવક નૃપને વાત કરતા કહ્યું, જે ભગવાનને શરણે થયા છે તેને માયા લાગતી નથી. બીજાનો તો તે પરાભવ કરે છે. માયા અનીતિ કરાવે. સત્સંગી થયો તે અનીતિ ન કરે. શરણાગતને કાળ, કર્મ, માયા, યમદૂત તે પણ સ્પર્શ કરી શકતા નથી. તેને તો અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ શ્રી હરિ મળ્યા છે, તે જ સર્વસ્વ છે. ભગવાનના નિયમમાં સત્સંગના આશ્રિત વર્તે છે તેને માટે કર્મનું ફળ સાક્ષાત શ્રી હરિ પોતે છે. ગઢપુરમાં શ્રીહરિએ મુક્ત મુનિને કહ્યું, દ્રવ્યનો લોભી યથાર્થ વાત કરી શકે નહીં. દ્રવ્યને બંધનરૂપ દેખાડે પણ દ્રવ્યનો સંગ્રહ કરતો હોય તો તેની વાત નિર્જીવ હોય છે.